તો જુનાગઢની મેઘલ નદીમાં ડૂબી જવાથી ટંકારાના યુવકનું મોત નીપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે. ચોરવાડ નજીક નાગાગુરુ મંદિર પાસેની ઘટના કે જેમાં નદીમાં નહાતા જતા યુવાન પાણીમાં ડૂબ્યો હતો. બિપિનભાઈ રસિકભાઈ મહેમદાવાદી નામના યુવકનું મોત નીપજ્યું છે. યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. અન્ય સમાચારની વાત કરીએ તો કેશોદમાં નકલી શેર બજારની ઓફિસ ઝડપાઈ છે. લોકોને રોકાણ માટે આપતો હતો ખોટી ટિપ્સ. આંબાવાડી વિસ્તારમાંથી ઝડપાઈ છે ઓફિસ. રસિક ગોહિલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દુકાન ઉપર ગણેશ ઓફસેટ નામનું બોર્ડ લગાડી નકલી શેરબજારની ઓફિસ ચલાવતો હતો. શેરબજારની જાણકારી ન હોવા છતાં ટિપ્સ આપી રોકાણકારો પાસેથી ફી વસૂલતો હતો. એલસીબીની ટીમે દરોડા પાડીને બેતાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અન્ય સમાચાર સુરતથી. હિન્દુ નામ ધારણ કરનાર વિધર્મી ઝડપાયો છે. આરોપીએ હિન્દુ યુવતી જોડે કર્યા હતા લગ્ન. હિન્દુ નામ ધારણ કરી રહેતા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો પાંડેસરા વિસ્તારમાંથી એસઓજીએ ઝડપી પાડ્યો. આરોપી ફુલફામ હસનમાંથી હની યાદવ બન્યો હતો. પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુ તરીકે ઓળખ ઊભી કરવા બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. એટલું જ નહીં, ખોટા પુરાવા ઊભા કરી બેંકમાં એકાઉન્ટ પણ ખોલાવ્યું હતું, જે પાંડેસરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રહેતો હતો. જ્યાં આરોપી પાસેથી અસલ મુસ્લિમ નામ સાથેનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને મોબાઈલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લીના માલપુર પાસેની વાત્રક નદીમાં પરિવારે ઝંપલાવીને આપઘાતનો પ્રયાસ કર્યો. એક દંપતીએ બાળક સાથે નદીમાં ઝંપલાવતા પતિનું મોત નીપજ્યું. મોડાસા નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી પત્ની અને બાળકને નદીમાંથી બહાર કાઢી હોસ્પિટલ ખસેડાયા છે. તો પ્રાથમિક તપાસમાં ઘરકંકાસના કારણે નદીમાં ઝંપલાવ્યાનું બહાર આવ્યું છે. સમગ્ર મામલે માલપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સરપંચે ગટગટાવી ઝેરી દવા. વડોદરાના તલસટ ગામના સરપંચે કર્યો જીવન ટૂંકાવવાનો પ્રયાસ. સરપંચ નવનીતભાઈ બળવંતભાઈ ઠાકોરને સારવાર અર્થે ખસેડાયા. ગામના જ કેટલાક આગેવાનો દ્વારા ઝેરી દવા પીવડાવી હોવાના આરોપ. વિકાસના કામોના પૈસા અટકાવતા હોવાના સરપંચે આરોપ લગાવ્યા છે. તલસટ ગામના સરપંચે અંતિમ ચિઠ્ઠીમાં પોતાની વેદના વ્યક્ત કરી. પૂર્વ સરપંચ અને મળતિયા વિકાસના કામોમાં રોડા નાખી માનસિક ત્રાસ ગુજારતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ધારાસભ્યને અનેક વખત રજૂઆત કરી છતાં નિવેડો ન આવ્યો. અગાઉ પણ ગામના કેટલાક શખ્સોએ મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો.
રાકેશ ઠાકોર, એમનો ભત્રીજો પિયુષ ઠાકોર, આ તમામ એમના ઘરના પરિજનો છે ને મારી પાસે વારંવાર મને હેરાન કરે, વારંવાર ધમકીઓ આપે છે, પોલીસ સ્ટેશન ખોટી ખોટી અરજીઓ આપે છે કે સરપંચ મારી દગો એ આપે છે, સરપંચ આ ખોટા ખોટા કામ કરે, પણ મારા કામ એવો કોઈ ખોટા એવા છે નહીં. મેં વારંવાર મેં તાલુકાની અંદર બધે રજૂઆત કરી, પણ મને છે ને મારી નાખવા.
તો મને એ બૂમો પાડવા મળ્યો કે ભાઈ મને દવા, મેં દવા પીધી છે ને આ લોકો મને બહુ ટોર્ચરિંગ કર્યું. મેં કીધું કોણ ટોર્ચરિંગ કર્યું તને? તો કે સુખદેવ ઠાકોર, પેલો રાકેશ ઠાકોર, પિયુષ ઠાકોર, સતીશ ઠાકોર, આ લોકો મને હેરાન કરે છે. બે ત્રણ મહિના વર્ષથી મને આ લોકો ટોર્ચરિંગ કરે, મને મારા બિલ પાસ નહીં કરતા કરવા દેતા અને આ બધું કરીને મેં સુસાઇડ નોટિસ કર્યું. મેં એવું કીધું કે ભાઈ તું ચિંતા ના કઈ છે તું, તો મને એને જવાબ બી ના આલ્યો કે કયા આગળ છે એવું. તો પછી મેં મારા મોટા ભાઈને ફોન કર્યો કે તું કોર એને કઈ છે, હું પહોંચું તારા.
સુરતના પૂર્ણા ગામ વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. સીતારામ સોસાયટી ખાતે અજાણ્યા ઈસમ દ્વારા વિપુલ નકુમ નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી. સાતથી આઠ વાર ચપ્પુના ઘા ઝીકી આરોપીઓ ફરાર થયા. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વિપુલ નકુમનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. પૂર્ણા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. જુનાગઢ મહાનગરપાલિકાના ચોબારી વિસ્તારમાં આજે પણ પ્રાથમિક સુવિધા નથી પહોંચી. કચ્ચા રસ્તા, પાણી ભરાવાની સમસ્યા જેવી સમસ્યાઓ લોકોને હેરાન કરે છે. પાણીના ટાંકા બન્યા હોવા છતાં પાણીના કનેક્શનનો ન મળતા લોકોમાં ભારે રોષ છે. અનેક રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. તેથી મહિલાઓએ મનપા કચેરી પહોંચીને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ચોબારી પ્રાથમિક શાળા છે. અમારા નવી ચોબારીના છોકરા ચોબા જૂની ચોબારીમાં જઈ નથી શકતા. અમારા છોકરાનો તો ભવિષ્ય બગડી ગયો. અમારો તો બગડ્યું તો પણ અમારા છોકરાનું બગડી ગયું. અમે જ્યારથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન બનેલા છે ત્યારથી અમારે પાણીની સુવિધા નથી. અમારું ચોબારી ગામ મહાનગરપાલિકામાં આવેલું છે, છતાં પણ ગામડા વિસ્તાર જેવું અમારું ચોબારી ગામ છે. તો મહેરબાની કરીને કમિશનર સાહેબને મારી અરજી એટલી રિક્વેસ્ટ છે કે અમારી માંગ પૂરી કરે.
ચોબારીની અંદર અમારે ત્રણ વર્ષથી પાણીના ટાંકા ને બધું બની ગયું છે. બે ટાંકા છે, નવી ચોબારી, એક જૂની ચોબારી. કોઈ નગરપાલિકાના કોઈ સાહેબ શ્રી કે કોઈ નીચલા જે કર્મચારી છે એ કોઈ ધ્યાન દેતા નથી. અમારા નાના જે છોકરા જે છે સ્કૂલની બહુ પ્રોબ્લેમ છે, પાણી બહુ ભરાય છે, પછી મયત થઈ જાય છે તો જનાજો છે અમારેથી નકળી નથી શકતો. પછી પાણી જે બરોબર એને રજૂઆત છે આપણે સાહેબને આપ્યું છે, સાહેબ એવું કીધું કે મેં ચાલુ કરાવી દીધું. સાહેબ.
અમારે પહેલી પ્રોબ્લેમ છે પાણીની સમસ્યા. પછી બીજી પ્રોબ્લેમ છે, કોઈનું પણ મરણ થઈ જાય છે તો હોકળો એવો આવે છે પાણીનો ને વરસાદમાં ડેડ બોડી કેવી રીતે કાઢવી એની પણ પ્રોબ્લેમ છે. અને છોકરા નાના છે, સ્કૂલે ભણવા જાય છે તો એ કોઈ સ્કૂલે જઈ શકતા નથી. ચાર મહિના એ છોકરાની એટલી મુશ્કેલી પડે છે કે એને પહોંચાડવા કેમ સામા ગામમાં, એટલી સુવિધા અસુવિધા છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.
મારા સોનાને.
પોરબંદર પંથક અને આસપાસના વિસ્તારમાં વરસાદના પગલે અનેક ડેમો છલોછલ થઈ ગયા છે, ત્યારે ફોદાળા ડેમ બાદ ખંભાળા ડેમ પણ ઓવરફ્લો થયો. પોરબંદરનો મુખ્ય ડેમના એક એવા ખંભાળા ડેમ ઓવરફ્લો થતા જિલ્લાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ તરફ ગોંડલનું રાજવી કાળનું વેરી તળાવ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ઓટોમેટિક પંચોતેર પાટિયા ધરાવતું વેરી તળાવ હાલ ઓવરફ્લો થવાથી સપાટીથી માત્ર ત્રણ ઇંચ જ બાકી છે. વેરી તળાવના ઉપરવાસમાં કોટડા સાંગાણી પંથક તેમજ શેમડા, પાંચિયાવદર સહિતના ગામોમાં વરસાદ પડતા તળાવમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ. તંત્ર દ્વારા ગોંડલ, કંટોલિયા, વોરા કોટડા સહિતના ગામોના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવાની સૂચના અપાઈ. પ્રથમ વખત વેરી તળાવ ઓવરફ્લો થવાની તૈયારીને લઈને લોકોમાં ફેલાઈ છે આનંદની લાગણી. આ બાજુ ઉપલેટાના ગઢાળા ગામને કોઝવે ધોવાઈ ગયો છે. ઉપલેટા પાસે આવેલ મોજ નદી પરનો ડેમ ઓવરફ્લો થયો, જેના કારણે કોઝવે ધોવાયો. કોઝવે ધોવાતા દસ ગામના લોકોને દસથી બાર કિલોમીટર ફરીને જવું પડે છે. આ તરફ ઝાલોદ તાલુકાનો માછણનાળ જળાશય ઓવરફ્લો થયો. માછણનાળા જળાશય ખાતે ચોવીસ કલાકમાં દસ પોઈન્ટ ત્રેસઠ ટકા પાણીની આવક થઈ. માછણનાળા જળાશય ખાતે ગતરોજ નેવું પોઈન્ટ ત્રેસઠ ટકા પાણીનો સંગ્રહ થયો હતો અને આજે સો ટકા પાણીનો સંગ્રહ થતાં ડેમ ઓવરફ્લો થયો, જેથી ઝાલોદ તાલુકાની સિંચાઈની સમસ્યા હળવી થશે. તો ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરાયા છે. ખેડાના જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અમદાવાદના બેરેજમાંથી પચાસ હજાર ક્યુસેક વધુ પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ. ખેડા જિલ્લાના ચૌદ જેટલા ગામડાઓને વહીવટીતંત્ર દ્વારા અલર્ટ અપાયું. જો હજુ વધુ પાણી છોડવામાં આવે તો કેટલાક ગામડાઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ખેડા જિલ્લાના સપ્ત નદી સંગમ ખાતે પણ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. વધુ પાણી છોડવામાં આવે તો કપાસ અને શાકભાજીના પાકને થઈ શકે છે નુકસાન. નદી કિનારે વસવાટ કરતા માલધારીઓના વાડાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. આ તરફ સાબરકાંઠામાં સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. એવું પાણી આવ્યું કે ઈડરનું પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મંદિર નજીક પાણી ભરાઈ ગયા. મંદિર પરિસરમાં સાબરમતી નદીના પૂરના પાણી ભરાયા, જેથી ભક્તોને મંદિર વિસ્તારથી દૂર કરાયા. આ તરફ છોટાઉદેપુરમાં સવારથી વરસાદે રમઝટ કરી. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડતા રોડ પાણી પાણી થયા. રાજ્યભરમાં આ વખતે વરસાદે જમાવટ કરતા છવ્વીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં ચોર્યાસી ટકાથી વધુ વરસાદ પડી ચૂક્યો છે. છવ્વીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં સરેરાશ સાતસો એકતાલીસ એમએમ એટલે કે ઓગણત્રીસ ઇંચથી વધુ વરસાદ પડ્યો. ઝોન પ્રમાણે જોઈએ તો સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતમાં સત્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા નોંધાયો, દક્ષિણ ગુજરાતમાં છ્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા, કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ શૂન્ય આઠ ટકા, સૌરાષ્ટ્રમાં ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા, મધ્ય ગુજરાતમાં ઓગણએંશી પોઈન્ટ શૂન્ય આઠ ટકા વરસાદ પડ્યો. હવે ઝોન પ્રમાણે ડેમમાં પાણીની સ્થિતિની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પંદર ડેમ હાલ ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ ટકા ભરાયા છે. મધ્ય ગુજરાતમાં સત્તર ડેમ.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો સાવરકુંડલાના સિમરણ ગામમાં આવેલ ગૌચરની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરાવવાની માંગ સાથે પશુપાલકો પશુધન સાથે મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા. ગામ આસપાસ અંદાજિત સત્તરસોથી બે હજાર વીઘા જેટલી ગૌચર અને સરકારી ખરાબાની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણથી આ વિસ્તારના પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ગામમાં લગભગ બે હજારથી વધુ પશુધન છે અને પશુધનને ચરાવવા માટેની જમીન પર દબાણ થયેલા હોવાથી રોષે ભરાયા. પશુપાલકોએ પશુઓની ગૌચરની જમીન ખાલી કરાવવાની માંગ કરી છે.
સિમરન ગામનો જે કોઈ ગૌસરનો પ્રશ્ન અને એક સરકારી પડતર રોડની બંને સાઈડ જે કાંઈ છે એના માપે એના ભાગરૂપે આજે માંગલા મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા બધા ગામજનો સર્વ સમાજ સાથે ભેગા થયા છે કે જે અમારું કાંઈ સત્તરસો છે અઢારસો વીઘા જેવું ગૌસર છે ખરાબા સાથે જે કાંઈ સરકારી ખરાબો હોય એ ગૌસર અને પડતર જે કાંઈ રોડની બંને સાઈડ, એટલે એના રૂપે અમે આજે અહીંયા ભેગા થયા છે. અને
ગાયો અમારી ક્યાં સરવા જાય? ગાયોને અત્યારે ક્યાંય જગ્યા રહી નથી, બરાબર? ગાયોને બહાર જાય છે, રોડમાંથી ઊભા રાખી છે. એટલે એ જગ્યા તમે છૂટી કરાવવા માંગવી છે અમે તમારી પાસે, સરકાર પાસે.
તો આજે અમારા માલધારી સમાજનો એવો પ્રશ્ન છે કે જે કોઈ ગાયોને સરવવા માટેનું જે ગૌસર છે, તો એમાં આજે ગાંડો બાવળ લગાતાર ઊભો છે, તો એમને ક્યાંય પણ ગાયો સરે કે પાંચ મિનિટ ઊભી રહે એવી જગ્યા નથી. એ માટે એનું ખુલ્લું કરવા માટેની લોકો મારી પાસે માંગણી અને મામલતદાર સાહેબ પાસે અરજી લઈને આવ્યા છે. તો એ માંગણીને મારે ધ્યાને દઈ અને એનો જે કાંઈ યોગ્ય રીતે નિકાલ થાય એ મારી પંચાયત કરવા માટે અમે એની માટે સદભર છીએ.
અરવલ્લીમાં અંબાજી જતા ત્રણ પદયાત્રીઓને વાહને ટક્કર મારી. માલપુરના જીતપુર પાસે હિટ એન્ડ રનમાં બે પદયાત્રીના મોત નીપજ્યા છે. પદયાત્રીઓને અજાણ્યા વાહને ટક્કર મારી. અજાણ્યા વાહનની ટક્કરે બે પદયાત્રીઓના ઘટના સ્થળે મોત, અન્ય એક પદયાત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત પદયાત્રીને સારવાર અર્થે મોડાસા ખસેડાયો છે. દાહોદથી અંબાજી પદયાત્રા સંઘ ચાલતા જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની છે.
આ માલપુરની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણ વ્યક્તિ છેલ્લા ચાલતા હતા, જે બધાથી લાસ્ટમાં હતા. એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે. તો અમે સ્થળ પર પહોંચ્યા, ત્યાં અમને ખબર પડી કે અમારા ત્રણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે. એમાંથી બે વ્યક્તિ ત્યાં ને ત્યાં ઓન the spot મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે, જેને વધારે વાગ્યું છે, સારવાર અર્થે છે.
વિશ્વવિખ્યાત માં અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાશે, જેને ગણતરીના દિવસો બાકી છે. અંબાજી ખાતે યોજાનાર સાત દિવસીય મહામેળામાં લાખો માઈ ભક્તો પગપાળા અંબાજી ખાતે પહોંચશે. માઈ ભક્તો જે દૂર દૂરથી પદયાત્રા કરી અંબાજી ખાતે જતા હોય છે તેમની સેવા અર્થે તૈયાર થતા સેવા કેમ્પના સંચાલકોએ પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે.
પાલનપુર અંબાજી હાઈવે ઉપરના ધોરી ગામ નજીક પીએન માળી ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફાઇવ સ્ટાર કેમ્પ બાંધવામાં આવી રહ્યો છે. આ કેમ્પમાં પદયાત્રીઓને ઉત્તમ પ્રકારની જમવાની, આરામની સુવિધા, ઠંડુ પાણી, નાસ્તા અને ચાની તેમજ આરામ સહિત અનેક વ્યવસ્થા કરવામાં આવી છે.
ફાઉન્ડેશન યાત્રિકો બદલે ચોવીસ કલાક તત્પર સેવા માટે શું કરીએ અને યાત્રિકો રાજી થાય. ગત વર્ષે, ગયા વર્ષે જે સેવા આપી હતી એનાથી ડબલ આ વખતે અમારા પીએન માલી ફાઉન્ડેશનના એક એક સભ્ય, અમારા પીએન શેઠ તમામ યાત્રિકો માટે સેવા પૂરી પાડશે. એ સાથે અહીંયા યાત્રિકોને નમ્ર વિનંતી કે આ કેમ્પનો લાભ લેવા વિનંતી.
અને કોઈ મારી ભક્તોને તકલીફ ના પડે એમના માટે આપણે ખૂબ જ બધી રીતની જમવાની, રહેવાની, ડૉક્ટર્સો, મેડિકલ અનેક બધી સેવાઓ આપણે અહીંયા બધાને આપશું. જે મારી ભક્તો થાકીને આવતા હોય છે એમના માટે રાસ ગરબા, સંગીતનું આયોજન અને ધાર્મિક પ્રોગ્રામો પણ આપણે અલગ અલગ કરતા હોઈએ છીએ. તો મા જગતજનની મા અંબામાં જેટલા પણ લોકો જે ચાલતા આવવાના છે મારી ભક્તો, એમની હરેકની મનોકામના પૂરી કરે એવી મા જગતજનની માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું.
તો મેળામાં હજારો ભક્તો ચાલતા જવાના હોવાથી પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ફાઇવ સ્ટાર હોટલ જેવી સુવિધાઓવાળો કેમ્પ શરૂ થવા જઈ રહ્યો છે. હવે સુવિધાઓમાં ભોજન કક્ષ છે, આરામ કક્ષ છે, રાત્રે સાઉન્ડની સુવિધા, આ બધી સુવિધાઓ રાખેલી છે.
અંબાજી મહામેળો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કેમ્પો શરૂ થવાની તમામ તૈયારીઓ અત્યારે થઈ રહી છે. આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે પાલનપુરથી અંબાજીને જોડતા તમામ રોડો ઉપર અત્યારે કેમ્પોનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને આધુનિક સેવા કેમ્પો પણ બનાવવામાં આવી રહ્યા છે. જે પણ ભક્તો પગપાળામાં અંબાના દર્શને જતા હોય છે તેમના માટે અત્યારે ફાઇવ સ્ટાર કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તોને નાસ્તો, જમવાની તેમજ રાત્રિ રોકાણની તમામ વ્યવસ્થાઓ ભક્તોને મળી રહે છે અને તમામ જે વ્યંજનો છે તે પણ ભક્તોને પીરસવામાં આવતા હોય છે અને આકર્ષણનું કેન્દ્ર જે છે તે અલગ અલગ સેવા કેમ્પો બનતા હોય છે. અને ખાસ કરીને આ જે સેવા કેમ્પ છે તે સેવા કેમ્પ ફાઇવ સ્ટાર સેવા કેમ્પ છે. ગઈ વખતે પણ આ ભક્તો દ્વારા આ કેમ્પને ફાઇવ સ્ટાર સેવા કેમ્પનું નામ આપવામાં આવ્યું હતું અને આ કેમ્પની અંદર ભક્તોને ફાઇવ સ્ટાર હોટલ જેવી સેવાઓ પણ મળતી હોય છે. અને ખાસ કરીને જે પણ ભક્તો જે પગપાળા જતા હોય છે તેમના મનોરંજન માટે પણ રોજે રોજ અલગ અલગ કલાકારો આવતા હોય છે અને તેમનું મનોરંજન પણ કરતા હોય છે. Kishor Tuvar, news eighteen Gujarati, Banaskantha.
ભાદરવી પૂનમના મેળાને લઈને યાત્રાધામ અંબાજીમાં તૈયારીઓ તેજ થઈ છે. એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થશે, ત્યારે માત્ર ગુજરાત નહીં, અનેક રાજ્યના માઈ ભક્તો માતાજીના દર્શન કરવા આવશે. પાંત્રીસ લાખથી વધુ યાત્રિકો અંબાજી માતાજીના દર્શન કરવા આવે તેવી શક્યતાઓ છે.
અમારા પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતા પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે.
અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદા અને સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો દર્શન કરાવી આપે, કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
તો બુલેટિન.